નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. વડોદરાના નવલખી મેદાન ખાતે ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવનો ભવ્ય પ્રારંભ થયો છે. માંજલપુર વ્રજધામ સંકુલથી નીકળેલી શોભાયાત્રામાં દેશ વિદેશથી આવેલા હજારો વૈષ્ણવો જોડાયા હતા. શહેરના નવલખી મેદાન ખાતે ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવની ભવ્ય શરૂઆત કરવામાં આવી છે. માંજલપુર સ્થિત વ્રજધામ આધ્યાત્મિક સંકુલમાંથી પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ વૈષ્ણવો સાથે 3 કિલોમીટર લાંબી શોભાયાત્રા નીકળી હતી. બેન્ડ વાજા અને ધાર્મિક માહોલ વચ્ચે યોજાયેલી આ યાત્રામાં હજારો વૈષ્ણવો ઉત્સાહભેર જોડાયા હતા. મંદિર ખાતે ભવ્ય મનોરથ યોજાયો હતો, જેમાં ઠાકોરજીને 56 ભોગ ધરાવવામાં આવ્યો હતો. પૂજ્ય શ્રી વ્રજરાજકુમારજી મહોદયશ્રીની અધ્યક્ષતામાં ભવ્ય પોથી યાત્રા યોજાઈ હતી. વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશનના 15 વર્ષ અને વ્રજધામ આધ્યાત્મિક સંકુલના 25 વર્ષ પૂર્ણ થવાના ઉપક્રમે આ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભગવાનના દર્શન માટે ઉમટી પડ્યા હતા.
પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમારજી મહોદય શ્રીના યુગલ ચરણોમાં દંડવત પ્રણામ. આજે ગ્લોબલ હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવનું જેના 1.25 વર્ષથી પ્લાનિંગ ચાલી રહ્યું છે, જેની અંદર 1 લાખથી વધુ પાર્ટિસિપન્ટ્સ દરરોજના આવવાના છે. 25 દેશોમાંથી લોકો અહીંયા ઉભરાઈ ઉભરાઈને આવ્યા છે. એનું આજે ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. તમે બધા જોઈ રહ્યા હશો કે આજે માનવ મહેરામણી અહીંયા ઉભરાઈ આવી છે અને ખૂબ સુંદર રીતના આ 9 દિવસની અંદર અહીંયા આગળ ભારતના બધા તીર્થ, ચારધામ, ચારધામ યાત્રા, સાથે સાથે 84 કોષ વ્રત, એ બધાને અહીંયા આગળ આપણે અહીંયા આમંત્રિત કરેલા છે. એ બધા અહીંયા આગળ ગોઠવાઈ ગયા છે. અહીંયા આગળ અહીંયા વડોદરા ખાતે 84 કોષ વૈષ્ણવનું જે આખું જે આયોજન કરવામાં આવેલું છે, સાથે સાથે અહીંયા આગળ 64 કુંડના પવિત્ર તીર્થ જળો પધરાવવામાં આવેલા છે અને દરરોજ business meet, business summit, business expo, એના માટે સ્પેશિયલ એક્સપર્ટ્સો ગૂગલ જેવી કંપનીમાંથી પણ આવી રહ્યા છે. તો આ બધાનો લાભ લેવા માટે જે લોકો બધા આવ્યા છે એ લોકોની સાથે સાથે તમે પણ આ લાભ લેવાનું ચૂકતા નહીં. તો બધા વડોદરાવાસીઓ અને દેશ વિદેશના આપણા બધા દર્શકોને અમે વિનંતી કરીએ છીએ કે આ લાભ લેવાનું ફરીથી ચૂકતા નહીં. આજની ઘડી રળિયામણી રે, કાલ કોણે દીઠી છે. બોલ શ્રી વલ્લભાધીશ કી જય.
વલ્લભાધીશ કી જય. વીવાઈઓ વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશનના સંસ્થાપક તેમજ વ્રજધામ આધ્યાત્મિક સંકુલના ગાદીપતિ, અમારા સૌના હૃદય સમ્રાટ એવા પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમારજી મહોદય શ્રીના શ્રી ચરણોમાં દંડવત પ્રણામ. અત્યારે હું ગૃહસ્થ સંત અશોકભાઈ શાહ અને મારા સહભાગી ગૃહસ્થ સંત રાજીવભાઈ શાહ, અમે બંને જણા અને માનવ મહેરામણની વચ્ચે એટલો ઉત્સાહ પહેરાઈ ગયો છે કે આજે ગ્લોબલ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવ દેશ વિદેશમાંથી અહીંયા ઘણા મહેમાનો પધાર્યા છે. આગળ પાછળ કોઈ જગ્યાનું સંકોચ નથી, વધારાની સિક્યુરિટીઓ અમારે બોલાવવી પડી છે. તો જરૂરથી ગામવાસીઓને હું ફરી ફરીથી આમંત્રિત કરું છું કે આ પ્રેરણા મહોત્સવમાં આપ પધારો અને કંઈક ને કંઈક સારું ભક્તિભાવનું ભાથું લઈને જવાનું છે આપણે બધાએ. તો જરૂરથી આપ પધારો અને આપને ખૂબ આનંદ થઈ જશે. અને ખાસ કરીને આપના યુવા વર્ગને પ્રેરિત કરજો કે આ પ્રેરણા મહોત્સવમાં પૂજ્યશ્રીના શ્રી મુખેથી જે ભાગવત સપ્તાહનું આયોજન થયું છે અને એની વાણીનો લાભ મળવાનો છે, જે યુવા વર્ગ માટે બહુ જ બહુ જ બહુ જ કારકિર્દ છે.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.